Porbandar chamber of કોમર્સમાં ગંભીર સત્તા વિવાદ સામે આવ્યો. કહેવાતા વર્તમાન પ્રમુખ જિગ્નેશ કારિયાએ મૌન તોડ્યું છે. જિગ્નેશ કારિયાનો દાવો છે કે કાવતરું રચી તાળા તોડવામાં આવ્યા, ચાવી કોઈ બીજા પાસે હતી તે વાત ખોટી છે. મંત્રી મનસુખભાઈ માંડવિયા સાથે ટેલિફોનિક વાતચીત કરી તેવો પણ દાવો. મંત્રી મોઢવાડિયાએ પોલીસ ફરિયાદ કરવા સલાહ આપી છે. પીટીઆરમાં નોંધાયેલા ટ્રસ્ટી નલિન કાનાણીએ પણ વળતો પ્રહાર કર્યો. કારિયાએ બે હજાર ચૌદથી ગેરબંધારણીય રીતે સંસ્થા ચલાવી હતી તેવો દાવો પણ નલિન કાનાણીએ કર્યો છે.
ગઈકાલે બપોરે નલિનભાઈ કાનાણીની એમની ટીમે ચેમ્બર ઓફ કોમર્સના તાળા તોડ્યા છે. એ લોકો એવું કહે છે કે અમારી પાસે બીજી ચાવી હતી, એ ખોટી છે. સરદારજીને બોલાવીને તાળા તોડવામાં આવ્યા છે. સરદારજીના તમામ ફોટા પણ હું મીડિયાવાળાને મેં આપી દીધા છે અત્યારે, અને વેપારીને પણ મેં જાણ કરી દીધી છે આ બાબતની. ત્યારે આજે રોજ વેપારીએ એવું જણાવ્યું કે જિજ્ઞેશભાઈ, અમે તમને ચૂંટીને મોકલ્યા છે, કોઈ તમને લેભાગુ તરીકે તમે નથી બેસી ગયા, તમારી આખી ટીમને અમે મતદાન કર્યું છે અને મતદાનમાં વેપારીએ ચૂંટીને તમને મોકલ્યા હોય ત્યારે તમામ જવાબદારી તમારી થતી હોય, કંઈ પણ કાર્યવાહીમાં અમારી જરૂર પડે તો અમે તમારી ભેગા જ છીએ. એટલે વેપારીને જે પ્રશ્ન હતો, એ વેપારીનો જે માર્ગદર્શન મને મળ્યું એના આધારે આજે અત્યારે અમે મિટિંગ વેપારીની સાથે મળીને એવું નક્કી કર્યું છે વેપારીએ કે પોલીસ ફરિયાદ કરવી. તો આ બાબતે અમે અત્યારે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં એક અરજીના સ્વરૂપે આપીએ છીએ. જ્યારે પોલીસને જે કાર્યવાહીમાં સત્ય હકીકત લાગે એમાં પોલીસ જે કાર્યવાહી કરશે અમને માન્ય રહેશે.
કારણ કે ચૂંટણી કોઈ એકેય ચૂંટણીઓ એની કરી જે છે એ બધી ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે. ચૂંટણી સમિતિના જે મેમ્બરો હોય અથવા તો અધ્યક્ષ હોય એ ટ્રસ્ટી મંડળમાંથી હોવા જોઈએ. ચેમ્બરના વેપારી જે નોંધાયેલા છે એના કાયદેસરના પ્રતિનિધિ હોવા જોઈએ. નિયમ મુજબ એને અઠવાડિયામાં ફોર્મ ભરવાનો સમય આપવો જોઈએ, ત્યારબાદ અઠવાડિયું ફોર્મ પરત ખેંચવાનો સમય આપવો જોઈએ અને પંદર દિવસનો આને વેપારીઓને મળવા માટે અને પ્રચાર કરવાનો બંધારણ મુજબ સમય આપવામાં આ જરૂરી જે હોય એ સમયગાળો ક્યારેય આપવામાં નથી આવ્યો. તેમજ સો એક જેટલા જે ગેરકાયદેસર પ્રતિનિધિઓ દાખલા તરીકે બંધ પેઢીમાં ઘૂસી ગયા હોય એના દ્વારા આ ચૂંટણીનું સંચાલન થતું હોય, બિનજરૂરી ખર્ચ અને બિનજરૂરી સમયની બરબાદી થતી હોય અને મુદ્દાના જે વેપાર ઉદ્યોગની જે રજૂઆતો અથવા તો જે માહિતીઓ અથવા તો જે પ્રસિદ્ધિ અથવા તો જે કંઈ કાર્યવાહી કરવાની હોય એ થઈ ન રહી હતી. એના માટે આ વ્યવસ્થિત હવે પછી સુચારું આયોજન થાય અને વ્યવસ્થિત સંસ્થા ચાલે એ માટેનું આયોજન થઈ રહ્યું છે.